Shree Raj Saree આજે તમારી માટે ક્રેપ સિલ્ક કપડામાં ખૂબ સરસ એવા લેરિયા સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાડી છે ને આપણે ડબલ કલરમાં રહેવાની છે અને ક્રેપ સિલ્ક કપડાની સાડી હોય એટલે બધી બહેનોને ડેઈલી વેરમાં પહેરવા અને બહાર આવે કે એમાં પહેરવા સુપર સાડીનો લુક લાગશે. એમાંય તે કલર મેચિંગની વાત કરું ને તો ગ્રીનની સાથે મરૂન કલરનો પીસ ઓપન કરવાનો છે, કારણ કે ડબલ શેડની સાડી છે અને લેરિયા કોન્સેપ્ટની સાડી એટલે કોઈ દી ફેશન ન જાય એવું મસ્ત મજાનું લેરિયું આવી ગયું છે. સાથે નીચે ઝીણી ઝીણી પ્રિન્ટેડ રહેવાની છે અને આખી સાડી એકદમ યુનિક અને ફેન્સી વેરાયટી રહેવાની છે, કારણ કે નાની ઉંમરના હોય કે મોટી ઉંમરના બધાને લેરિયા કોન્સેપ્ટ ખૂબ સરસ લાગે. એમાંય તે ક્રેપ સિલ્ક કપડાની સાડી હોય એટલે ઠંડી બોલ અને મશરૂમ જેવું કપડું આવે બેન, અને એટલો મસ્ત લેરિયા કોન્સેપ્ટ, આટલો હેવી પલ્લુ હોય એટલે લુક તમે જોઈ શકો છો કેટલો મરૂન કલરનો આખો પલ્લુ રહેવાનો છે, કારણ કે પ્રિન્ટેડ ડિઝાઇન છે. ખૂબ સરસ આખા બે મોરનો આખો પલ્લુ રહેવાનો છે. તમે જોઈ શકો છો એકદમ મોટી સાઈઝમાં આપણે મોરની ડિઝાઇન રહેવાની છે. એમાં આપણે કળા કરતા મસ્ત મજાની ફ્લાવર પ્રિન્ટ વાડી વેલાની સાથે સાથે મસ્ત ઝીણી ઝીણી અને છૂટી છૂટી પ્રિન્ટેડ ડિઝાઇન ખૂબ સરસ રહેવાનો છે. કલર મેચિંગની વાત કરું તો light cream colour, beet colour અને મેથી કલર સાથે ખૂબ સરસ પલ્લુ એકદમ રીચ લાગે છે. અને એજ વાઇઝ નાના હોય ને એના ઓપન પલ્લુમાં અને અવળી પહેરી હોય ને તો બહુ જોરદાર પલ્લુનો લુક આવે અને એટલો મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇનનો પલ્લુ હોય એટલે કેટલો જોરદાર કોમ્બિનેશન લાગે, તમે જોઈ શકો છો. કારણ કે ખાલી બે મોરના આખા કળા કરતા શેપમાં આખું મસ્ત મજાનું એટલું યુનિક અને ઝીણું ઝીણું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ છે ને એ બહુ જોરદાર લાગે છે. તમે જોઈ શકો છો ક્રેપ સિલ્ક કપડામાં આટલું મસ્ત ઝીણી પ્રિન્ટેડ હોય એટલે લુક કેટલો મસ્ત આવે અને ફિનિશિંગ સાથે પલ્લુ બહુ જોરદાર અને એકદમ યુનિક વેરાયટીનો લાગે છે બેન. અને સાડીની વાત કરું ને તો આપણે લેરિયા કોન્સેપ્ટ હોય એટલે એની ટાઈમ સુપર અને સરસ મજાનું લાગે. તમે જોઈ શકો છો ક્રેપ સિલ્ક કપડાની સાડી છે એટલે શાઇનિંગ વાળી ફૂલ આવવાની છે અને કૂણી માખણ જેવી ને લચકા જેવી રહેવાની છે. એમાંય લેરિયા કોન્સેપ્ટ બહુ મસ્ત રહેવાનો છે, કારણ કે આપણે તમે પલ્લુમાં જોયું ને ક્રીમ બેઝ ઉપર આખો એકદમ યુનિક લેરિયાનો શેડ રહેવાનો છે. આખી સાડીનો કલર ગ્રીન રહેવાનો છે અને બોર્ડરનો કલર આપણે મરૂન રહેવાનો છે, કારણ કે આમાં વિવિંગ વાળી બોર્ડર ન આવે ને એટલે પ્રિન્ટેડ બોર્ડરનો લુક એકદમ હેવી અને એકદમ રીચ લુક આપે ને એવી સાડીની પ્રિન્ટેડ રહી. એમાં તમે જોઈ શકો છો આપણે ફૂલ પલ્લુના મેચિંગની પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે, જેમ કે વાડીવેલા ટાઈપના પાન શેપની ડિઝાઇન રહેવાની છે. એમાં બીટ કલરના ડોટની ડિઝાઇન પણ સુપર અને એકદમ પ્રીમિયમ લાગે છે અને બંને બાજુ આપણે પ્રિન્ટેડ ડિઝાઇનની બોર્ડર આવે એટલે લુક સરસ મજાનો અને એકદમ યુનિક વેરાયટીનો લાગે. સાડી ક્રેપ સિલ્ક કપડાની છે એટલે શાઇનિંગ વાળી તો ફૂલ રહેવાની છે અને ડેલી વેર પહેરવા કાઢો ને તો એકદમ મસ્ત ઠંડી અને એકદમ લાઇટ વેર રહેશે. વજન વગરની ક્રેપ સિલ્ક કપડામાં ખૂબ સરસ કૂણા માખણ જેવા કપડાની રહેવાની છે બેન. અને સાડી છે ને આ ક્રેપ સિલ્ક કપડાની એ બંને બાજુ રહેવાની છે. જો આગળની સાઈડે સેમ છે અને પાછળની સાઈડ સેમ છે, એટલે સિમિલર સાડી હોય એટલે બધી બહેનોને ગમે. પાછું એજ વાઇઝ બધાને સરસ લાગે ને એવું સુપર લેરિયું છે. એકદમ હેવી પલ્લુ સાથે બોર્ડર પ્રિન્ટેડ એકદમ ક્લાસી અને ફેન્સી વેરાયટીની રહેવાની છે. ક્રેપ સિલ્ક કપડાની સાડી છે એટલે બહુ મશરૂમ જેવું કપડું હોય અને પાટલી આરામથી પડી જાય. લચકા જેવી પાટલીમાં ખૂબ સરસ લેરિયાનો લુક આવે, કારણ કે લેરિયું હંમેશા સુપર હિટ અને જોરદાર લાગે. લેરિયાની કોઈ દી ફેશન જાય નહીં. એમાંય તે ક્રેપ સિલ્ક કપડામાં આવ્યું હોય એટલે કોઈ દી ન જાય. જેટલી વાર ધોવો ને એટલી વાર નવું ને નવું, એટલું સુપર આર્ટિકલ છે બેન. અને એટલો સરસ મજાનો આર્ટિકલ આવ્યો હોય ને અને એટલો મસ્ત ગ્રીન કલર શેડ આવ્યો હોય ને તો મારી બેનું ફટાફટ મનગમતા કલરની સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો ને તો બુક કરાવી લેવાય. તમે જોઈ શકો છો લેરિયું કેટલું મસ્ત લાગે છે પાટલી પાડતા, કારણ કે એકદમ મસ્ત વ્યવસ્થિત ફિનિશિંગ વાળું લેરિયા પ્રિન્ટેડની ડિઝાઇન છે. બોર્ડરનો લુક એ બહુ મસ્ત આવે છે, જેમાં આપણે વાડીવેલા ટાઈપની પાન શેપની ડિઝાઇન છે અને કલર મેચિંગ એકદમ યુનિક અને સરસ મજાનું લાગે છે. તો જોયું ને ક્રેપ સિલ્ક કપડામાં કેટલો સુપર આર્ટિકલ આવ્યો છે. પાછું લો રેન્જમાં હેવી લુકની સાડી લાગે ને એવું સુપર લેરિયા કોન્સેપ્ટ સાથે ક્રેપ સિલ્ક કપડામાં સાડીનો લુક રહેવાનો છે. સાડી તો આખી એકદમ પ્રીમિયમ છે, પણ બ્લાઉઝ તો તમે જોઈ શકો છો કેટલું સરસ અને એકદમ યુનિક વેરાયટીનું રહેવાનું છે. કારણ કે બ્લાઉઝ છે ને મોસ્ટ ઓફ તમે જોયા હોય તો આખા પ્રિન્ટેડ વાળા એવા હોય, પણ એકદમ આ ફેન્સી વેરાયટી ક્લાસી પીસ છે ને એના માટે એટલું મસ્ત એકદમ ડિફરન્ટ વેરાયટીનું બ્લાઉઝ રહેવાનું છે. બોર્ડર મેચિંગનું બ્લાઉઝ છે, એમાં લાઇટ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો કેટલો સરસ લુક આવે છે અને બ્લાઉઝ બેના પછી સરસ મજાનો લુક આવશે. જે તમે આ બ્લાઉઝ છે ને બોટ નેક ફેન્સી એકદમ ફૂલ સ્લીવનું બનાવો ને એટલે પીસ બહુ જોરદાર લાગશે અને સાડીનો બહુ જોરદાર લુક આવશે. તો જે બેનોને એટલી મસ્ત ક્રેપ સિલ્ક કપડામાં લેરિયા કોન્સેપ્ટ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ કપડું રહેવાનું છે, એકદમ મશરૂમ જેવું, કૂણું માખણ જેવું અને વજન વગરના કપડામાં ખૂબ સરસ આજનો આર્ટિકલ આવ્યો છે. સાથે એકદમ રીચ પલ્લુ અને હેવી પલ્લુ સાથે તમે સાડી એકદમ પ્રીમિયમ લાગવાની છે. અચ્છા, કલર મેચિંગ ડબલ શેડમાં છે એટલે બહુ જોરદાર લુક આવવાનો છે. એમાંય આ કલર ઓપન કર્યો આપણે ગ્રીન કલરની સાથે મરૂન કલર, એટલે આપણે બોર્ડર મેચિંગનું બ્લાઉઝ આવશે અને બીજા બધા આવી રીતના કલર મેચિંગમાં બોર્ડર આવશે ને એવું સેમ બ્લાઉઝ આવશે અને પલ્લુ આવશે, એટલે લુક બહુ મસ્ત આવશે. એમાં તમને તમારા મનગમતો કલર હોય ને એના તો સ્ક્રીનશોટ લઈ લેજો, કારણ કે ખૂબ સરસ લેરિયા કોન્સેપ્ટની સાડી છે. સિલ્ક કપડું રહેવાનું છે, કૂણું માખણ જેવું અને લચકા જેવા કપડામાં આટલો મસ્ત આર્ટિકલ આવ્યો એટલે કેટલો જોરદાર લુક આવે. એમાં તમે જો રામા કલરની સાથે રાણી કલરનું કોમ્બિનેશન કેટલું બેસ્ટ અને સરસ લુક લાગે છે. એજ વાઇઝ તો બધાને આ કલર સરસ લાગે અને પહેરી હોય ને તો બહુ જોરદાર લુક આવશે બેન. તો રામાની સાથે રાણી તો એકદમ ન્યૂ આર્ટિકલ કલર મેચિંગ છે, સાથે સાથે મરૂનની સાથે જે બહેનોને ગ્રીન કલર ગમતો હોય ને એની માટે સુપર વેરાયટી છે. અને લેરિયા હરેક ડિઝાઇનમાં આટલા હરેક કલરમાં આટલો સૂટ થાય ને એનો લુક તમે જોઈ શકો છો. હરેક પીસમાં બહુ જોરદાર લુક આવે છે. કલર મેચિંગ એ બહુ મસ્ત મજાના સૂટ થઈ જાય છે. અને પીસ પહેરવો હોય ને તો એકદમ લો રેન્જમાં હેવી લુકની સાડી લાગે ને એવું પ્રીમિયમ લાગવાનું છો બેન. એમાંય જો જે બહેનોને બીટ કલર ગમતા હોય ને એની માટે બીટ કલરની સાથે મહેંદી કલરનું બહુ જોરદાર લુક આવશે હો બેન. તમે જોઈ શકો છો, મહેંદી કલર એકદમ સરસ મજાનો લાગે છે બીટની સાથે અને બધા કલરમાં લેરિયાનો લુક બહુ પ્રીમિયમ અને જોરદાર લાગે છે. અને જેવી બોર્ડર હશે એવું બ્લાઉઝ આવશે અને પલ્લુ આવશે, એટલે કાંઈ ઘટે ને એટલો જોરદાર પીસ લાગશે. એમાંય તે એટલો મસ્ત હેવી લુકનો પલ્લુ હોય એટલે લુક તો તમે જોઈ શકો છો કેટલો જોરદાર અને એકદમ ફેન્સી વેરાયટીનો લાગે, કારણ કે ક્રેપ સિલ્ક કપડાની સાડી હોય અને એટલો સરસ મજાની લુકનું કોન્સેપ્ટ હોય એટલે લુક તો કાંઈ ઘટે ને એટલો હોય ને. અને પાછી વજન વગરની ક્રેપ સિલ્કની સાડી હોય ને એટલે બહેનોને પહેરવાની એટલી મજા આવે. આખો દી નાના મોટા પ્રસંગમાં ગયા હોય ને તો એટલી મસ્ત વજન વગરની સાડીમાં પ્રસંગે માણવાની મજા આવે. અને કલર મેચિંગ તો જો કેટલા સરસ મજાના છે, એકદમ ડાર્ક કલરના અને બોર્ડર મેચિંગના બ્લાઉઝ અને પલ્લુ આવે અને પલ્લુ પણ એકદમ હેવી રીચ અને પ્રિન્ટેડ બોર્ડર પણ જોરદાર લુક વાઇઝ ફેન્સી. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમ્યા હોય ને એના સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે ક્રેપ સિલ્ક કપડામાં સુપર વેરાયટી આવી છે અને લોંગ ટાઈમ સુધી ચાલે ને એવા લેરિયા કોન્સેપ્ટમાં આવ્યા છે. અને જે બહેનોને હજી અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવું નવું નવું કલેક્શન તમે પણ પહેરી શકો અને જોરદાર લુક તમે પણ માણી શકો. તો આટલું જોરદાર કલેક્શન જોવા માટે અમારી આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.